અંતર હાઈકોર્ટે આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ સત્યનો વિજય થશે સત્ય થાય છે સત્ય પરેશાન થાય છે પણ થતો નથી સત્યનો વિજય થશે સરકારી અધિકારીઓ બધા હાજર હતા વેપારીઓને સભ્ય તરીકે લીધા

પણ અમે દબાવીશું નું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું એ મામલે કોઈ જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે મને ખૂબ આનંદ છે કેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ડીડિયાપાળ શાક બારાના લોકો છે એ મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં હમણાં પ્રવેશ બંધી નથી છતાં એ લોકો સાથે રહીને આવના દિવસની મહાનગરપાલિકાને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવે તો આમ આદમી પાર્ટી લડવાની છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટી ના નેતા અને પોલીસ કરી રહી છે તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસની યોજના હોય રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય ચૈતર વસાવા सड़क थी लेने सदन सुधी लड़े भारतीय जनता पार्टी ने पसंद नहीं जो, जो की, की, कमिटी की मीटिंग थी उस मीटिंग में जानबूझ के भाजपा के लोगों ने मेरे साथ बवाल किया और मैंने धारा सभ्य होते हुए मैंने गुना दाखिल करने के लिए मैंने अर्जी दी फिर भी मेरी अर्जी नहीं होके मेरे पे जो गुना दाखिल किया है वो पुलिस और भाजपा के कई नेताओं ने साथ में मिलके फर्जी गुना दाखिल किया है नामदार हाईकोर्ट ने जो सरती है उसका हम स्वागत करते हैं और आने वाले दिन में लोगों के बीच रह के लोगों के मुद्दे उठाते रहे सत्य को परेशान करा जा सकता है लेकिन पराजित नहीं कर सकता सत्य की जीत होगी में होते हुए मेरे आवाज़ को दबाने की कोशिश की गई लेकिन ये आवाज़ संविधान का आवाज़ है ये आवाज़ जनता की आवाज़ है ये आवाज़ कभी दबाएगी नहीं ये आवाज़ और ताकत से हम आगे बढ़ाएंगे Call yourself mid. But mid isn't mediocre. Mid is momentum. Mid is messy. Mid is the stumble before the stride.

માથા બારે સાબિત કરીને એસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે ખોટી ફરિયાદ કરીને મને આ રાખ્યો છે પણ જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી જ્યાં અન્યાય થશે આ વાત પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું સત્યનો વિજય થશે સત્ય પરાજિત થાય છે સત્ય પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી સત્યનો વિજય થશે કલમોની વાત કરો છો તો પછી

એફઆઈઆર થયા પહેલાં પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલાં ફરિયાદ મેં આપી હતી પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું નું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે મને ખૂબ આનંદ છે કેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ડેડિયાપાડા શાકબારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં હમણાં પ્રવેશબંધી નથી છતાં એ લોકો સાથે રહીને આવનાર દિવસમાં

તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક્સ શિષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસની યોજના રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય ચૈતર વસાવા સડકથી લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી એના લીધે જ મને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો છે હિન્દી છોટા સાબ ક્યાં કહો જામીન મિલ ગયા નામતા અમારે જો કી गवर्नमेंट की कमेटी की मीटिंग थी उस मीटिंग में जानबूझ के भाजपा के लोगों ने मेरे साथ बवाल किया और मैंने धारा सभ्य होते हुए मैंने गुना दाखिल करने के लिए मैंने अर्जी दी फिर भी मेरी अर्जी नहीं होके मेरे पे जो गुना दाखिल किया है वो पुलिस और भाजपा के कई नेताओं ने साथ में मिलकर फर्जी गुना दाखिल किया है नामदार हाईकोर्ट ने जो शर्ती जमीन दिया है उसका हम स्वागत करते हैं और आने वाले दिन में लोगों के बीच रह के लोगों के मुद्दे उठाते रहेंगे धाराएं धाराएं लगी लगी है क्या कहेंगे है सत्य को परेशान करा जा सकता है लेकिन पराजित नहीं कर सकता सत्य की जीत होगी मेरे विपक्ष में होते हुए मेरे आवाज़ को दबाने की कोशिश की गई लेकिन ये आवाज़ संविधान का आवाज है ये आवाज़ जनता की आवाज़ है ये आवाज़ कभी दबाएगी नहीं ये आवाज़ और ताकत से हम आगे बढ़ाया